ધી મહાલક્ષ્મી બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડની છઠ્ઠી વાર્ષિક સાધારણ સભા મળી હતી. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર આવેલ શાંતિબાગ સ્થિત ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના સભાખંડ ખાતે ધી મહાલક્ષ્મી બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડની છઠ્ઠી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાધારણ સભામાં ચેરમેન પ્રવીણસિંહ રણા, વાઇસ ચેરમેન રાજકુમાર ટેલર અને સેક્રેટરી BR Patel અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
અને નફામાંથી આપણે વિચાર્યું કે ભાઈ, સમાજમાં આપણે તો મૃત્યુ સહાય તરીકે આપણે એમને કોઈ પણ જરૂરિયાત સમયે હાર્ટના ઓપરેશન, કિડનીના ઓપરેશન, લીવરના ઓપરેશન વખતે આપણે એમને લાખ લાખ રૂપિયા જેવું માતબર રકમ આપણે આપીએ છીએ. તો સમાજ માટે આપણે શું કરી શકીએ? તો આપણે છેલ્લા 5 વર્ષથી જે ભરૂચ જિલ્લામાં 9 અને 10માં ભણતા, ગ્રાન્ટેડ શાળામાં ભણતા બાળકો કે જેના મમ્મી પપ્પા બંને નથી, એક્સપાયર થઈ ગયા છે, આપણે મગજમાં પણ ના લાવી શકીએ, પણ કુદરતી આ વિચાર આપણા મગજમાં જ્યારે આવે ત્યારે એ બાળકોનું લિસ્ટ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે પહેલા વર્ષે 75 દીકરા દીકરીઓ, ગઈ સાલ 65 ને આ સાલ 40નું તો લિસ્ટ આવી ગયું સાહેબ, 60નું લિસ્ટ તો આવી ગયું સાહેબ, કે જેના મમ્મી પપ્પા નથી.